સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના પાલેજ સહિત વિસ્તારોમાં વીજ નિગમની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું. ભરૂચ જિલ્લાના પાલેજ સહિત પંથકના પાંચ જેટલા ગામોમાં શિયાળાની પરોઢીએ ઉર્જા વીજ નિગમની ચારે ચાર કંપનીઓ તથા વીજ ચેકિંગની ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ કરાયું. પાલેજ ખાતે શિયાળાની ઠંડીમાં લોકો જ્યારે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા તે સમયે ઉર્જા વીજ નિગમની ટીમો પાલેજ ટાઉન સહિત ટંકારિયા, કહાલ, કંબોલી, કુરચન, સેગવા ગામોમાં ઉતરી આવી અને રહેણાંક વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર આ ગામોમાંથી અંદાજે છત્રીસ જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા. અંદાજે ત્રેપન લાખ રૂપિયાની રકમની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો. સાથે જ વીજ ચેકિંગના પગલે પાલેજ પંથકમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.